એબડોમીનલ કેન્સર દિવસની અનોખી ઉજવણી ભાવનગરમાં કરવામાં આવી. BHAVNAGAR શહેરમાં એબડોમીનલ કેન્સર દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. કેન્સર શબ્દ જ લોકોના મનમાં ભય પેદા કરે છે, પરંતુ એ જ ભય સામે જાગૃતિ અને સતર્કતાથી જ લડત આપી શકાય. એ જ ઉદ્દેશ સાથે 19 મે 2025ના રોજ એબડોમિનલ પેટના કેન્સર દિવસ નિમિત્તે દેશભરમાં અને વિદેશમાં એક વિશિષ્ટ મલ્ટી સિટી વોકનું આયોજન થયું હતું. આ અભિયાનના મુખ્ય સંચાલક રહ્યા ભાવનગરના પ્રખ્યાત દોડવીર અને ઇન્ડિયન રનિંગ ટીમના કેપ્ટન શ્રી બ્રિજેશ ઓઝા. તેમના નેતૃત્વમાં જયપુર રનર્સ દ્વારા આ વોકનું આયોજન ભારતના 25 શહેરો તેમજ વિદેશના 10 મુખ્ય શહેરોમાં એકસાથે કરવામાં આવ્યું હતું. આ વિશાળ વોકનું મુખ્ય લક્ષ્ય પેટના કેન્સર બાબતે લોકોમાં જાગૃતિ લાવવાનું હતું. ભાવનગરમાં આ વોકનું સફળ આયોજન શ્રી હસ્તી ઓઝા અને શ્રી ધ્યાના ઓઝા, શ્રી બ્રિજેશ ઓઝાની પુત્રીઓ તેમજ શ્રીમતી નીલાબેન જોશી, સ્પર્શ કેન્સર રીનાબેન શાહ દ્વારા યોજાયું હતું. કાર્યક્રમમાં 20 કેન્સરના દર્દીઓ અને ભાવનગરના અનેક જાગૃત નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને કાર્યક્રમના સફળતા તરફ દોડી ગયો હતો. આવા કાર્યક્રમો દ્વારા કેન્સર જેવી ગંભીર બીમારી સામે જાગૃતિ ફેલાવી અને સામૂહિક સાથ સહકારની લડી શકવાના સંદેશો લોકો સુધી પહોંચાડવો અને ભાવનગરને કેન્સર ફ્રી નગરી બનાવવું જ એ જ અમારું મુખ્ય ઉદ્દેશ છે.
વંદે, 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 વંદે.